ડભોઈમાં માલેગાંવ મહારાષ્ટ્રથી પધારેલા સૈયદ અમીનુલ કાદરી સાહેબ દ્વારા ડભોઈ શહેરની જુમા મસ્જિદ ખાતે ગત રાત્રિના સમયે તકરીરના કાર્યક્રમમાં લોકોના કરીબ રહેવા કરતા પહેલા ખુદાના કરીબ બની જાઓ, પાંચ ટાઈમ નમાઝ અદા કરો, મોબાઈલ ઇન્ટરનેટમાં ટાઈમ બગાડી આખીરત દોઝખમાં જશો, પરંતુ જન્નતમાં જવાની તૈયારી તો માત્ર પાંચ ટાઈમ નમાઝની પાબંદી કરો, જૂઠ, વ્યાજખોરી, શરાબ, જુગાર, ઝીનાખોરીથી બચો. મોહમ્મદ પૈગંબર સાહેબે દરેક મનુષ્ય માટે કઈ રીતના જીવન જીવવું અંગે સંદેશો આપ્યો હતો, જેમાં હક અને ઇન્સાફની વાત કરવામાં આવી હતી. મોહમ્મદ પૈગંબર સાહેબ રહેમદિલવાળા, શાંતિ અને પ્રેમના સંદેશો આપ્યા હતા. બુરાઈથી બચવા ખુદાને બંદગી કરવાની અને તેઓને સાદગીપૂર્વક જિંદગી ગુજારી હતી. જિંદગીભર અલ્લાહની ઇબાદત કરી હતી. દુનિયામાં રહેતા તમામ માટે અને અલ્લાહને રાજી રાખવા માટે મુસલમાનોએ દુનિયા માટે નહીં પણ અલ્લાહને ખુશ કરવા નમાઝ પઢવી એ મુસલમાનોની પહેચાન છે. મોહમ્મદ સાહેબે બનાવેલા રસ્તે ચાલવાની શીખ આપતા ઉપસ્થિત હજારોની સંખ્યામાં લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જુમ્મા મસ્જિદના પેશ ઇમામ અનવર અશરફીએ જણાવ્યું હતું કે સમગ્ર દુનિયામાં ભારતનું નામ ઊંચું રહે તેવી દુઆ કરી હતી. આ પ્રસંગે સૈયદ વારિસ અલી બાવા વિગેરે સૈયદ સાદાતે પણ પ્રાસંગિક પ્રવચન તકરીર બયાન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા શહેરના પેશ ઇમામો અને ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.
उठाते हैं और अल्लाह के रसूल को ले जाते हैं। आका फरमाते हैं, एक बहुत बड़ा ऊंचा पहाड़ था, उन लोगों ने मुझसे कहा कि या रसूल अल्लाह, इस पर चढ़िए। आका ने फरमाया, बहुत ऊंचा है, मेरे बस का नहीं है चढ़ना। तो कहा, आप चलें, अल्लाह आसान कर देगा। आका अलैहिस्सलाम फरमाते हैं, हम चढ़े और वो हमारे लिए आसान हो गया। अब हुजूर अलैहिस्सलाम को कब्र के और जहन्नम के मनाजिर दिखाए गए।